કે ભાઈ સારું છે એમ.
હા હારું. કેમ આજ વિજાભાઈ મને બોલાયો?
એટલે આ મારી ભેંસે પાડો લાશો છે, એટલે દોઢ નું કામ છે.
હા,
નવા કોઈ દોઢ કરશે
મારા કન ફલાણા ડોક્ટર છે એક.
તો ફોન કરી આલો.
એમ? હા, બરો ફોન કરી.
થોડા ભેંસ પાડો મારી બે કિલાનો લાશો, બે કિલાનો પાડો લાશો.
હા, એટલે વાત કરી લ્યો તમે. બે કિલો નો.
રાયદરો. હાલો, ફલાણા રોટ કરે એમ ને?
ફલાણા ડોક્ટર ફલાણા, હા ફલાણા જ બોલું છું. લેમડાને બીજદાન કરું રહો. હા આવું રો હેડો. એ
સારું તો આવો હાડો. લેબડા બીજદાન કરતા હતા એમ ને? સારું આવો, વિઝિટ કરો એમ કહેવાય બીજદાન. આયા છે પોતે.
હા, આવતારો આવતારો ફલાણા ડોક્ટર.
હા આવતો રહો, આવતો
બેહો બેહો.
બે હોય બે પાકું છે ના બે હારો પાકું છે ખબર
રહો, આવતો રહો. રામ રામ રામ
રામ આવો, રામ રામ.
હમણાં કાલ પાકું છે ના બે હારો કાલ કૂતરી પાડી ગઈ હતી હમણાં.
હા બેહો.
ફલાણા ડોટ કરતા એમ ને?
હોવે ફલાણા.
હા, મારો મિત્ર હે.
એવું એમ હોસા મને બે હાજો ને પાડી દા.
હા
તમે ફોન કર્યો હતો એટલે આવવું પડ્યું મારે. વિઝિટમાં હતો થોડોક.
આપણે ભેંસે પાડો લાશો એમ કહું છું.
કહે પાડો લાશે છે, પાડે લઈ દો,
હા, પણ ભેંસે પાડો લાશો છે તો આપણે હેડો ને જોવો ને.
પાડે લઈ દો ને. હેડો તો એમ કરો.
હારો હારો, ફલાણા ડોટ કરતા એમ ને?
હા, ફલાણા
હેડો તાર હેડો હેડો તાર.
ફલાણા ફલાણા
આ ભેંસ આ રીત છે આપણે.
ઓય, આ રીત છે.
આ રહ્યું ભેંસ એમ ને?
હા જોઈ,
ફલાણા ડોક્ટર હમણાં આવતા હતા.
હા આયા ભાઈ.
હા ફલાણા ડોટ કર. મારો પાદી ગયો, પાદી ગયો.
હે,
આવા ડોટ કર લઈને હેડ્યું. હવે તું
ક્યાં ભેંસ તો વિયાણી નથી તમારે.
અમે ત્યાં ડોટ કર હું ભૂલી ગયો.
ફલાણા
ફલાણા.
ફોલણિયા ડોટ કર.
હા,
અલ્યા ફલાણા, અલ્યા ફલાણા, અલ્યા ફલાણા.
આ નામ નહીં આવડતું. ફોલણિયા ફોલણિયા અહીં જો
ફલાણા ફલાણા.
હા શું કહેતા હતા તમે ભેંસનું?
એવી કહો હેડો.
એને
બે એમ કાં પાડો હવાનો આવ્યો તો જતો રહ્યો પેટમાં પાછો.
પાછો જાતો રહ્યો છે એમ?
હા,
હોવે
તો મારો બધું એને દવા કરવી પડે.
પાડો ભોંય લાશો તો
હા
દવા કરવા જ લાયા છે.
ને પાછો ખેંચી લીધો છે.
તો દવા કરવા પડે. હેડો તો
દવા કરો ને હમણાં હાલો ચોખા.
હું આ ના ના તમને નથી હેરાન.
હું હાલો
હું શું છે આટલો બાટલો સડેરો છો એટલે ચમ આમ કરે છે?
આ બા ચાલો,
ભેંસ તો આમ વરાખમાં થારી છે. વી જાય છે,
વરાખમાં તો હારી છે, મને ખબર છે. અઠવાડિયાને અમે કાયમ રાખતા વરાખમાં કેવી છે અમને નહીં ખબર.
વી જાય છે હોવે વી જાય છે.
વીજ હશે ને? કાલ વહેલી બાર વાગે વીજ આવી પડે.
એટલે તેર વાગે વી જાય છે, બાર ના તેર નહીં થાય.
હે હા હારે.
અત્યારે વિવરા બીવ એનું શું કરવું પડે?
હા,
અત્યારે તો ઇમરજન્સી ઇન્જેક્શન આલવું પડે.
શું ખાય?
કદાય રૂમ
બધા નાતો નહીં લાગે.
એટલે નાયો નથી, નાયો નથી.
હે કેટલા દાડા કેટલા દાડા નહીં ના
કવરો નાતો નથી યાર.
અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું
હે એ
અઠવાડિયું થઈ ગયું.
હું વાટતો હતો. આ વિઝિટ હમણાં બે દાડાથી કરું.
આ કેટલા ના લાયો આ જોડી યાર?
આ લુગડો હમણાં લાવ્યો છે.
ટેન્ટ હારો છે.
હવે જરી છે સારું આમાં થઈ જાય.
હવે
પણ તમે દવા કરો.
દવા તો આ તમે આને વિમલ ઓછી ખવડાવજો.
મસાલો ખવડાવો મસાલો
મસાલો.
એટલે ગરમ મસાલો નહીં, ઓલો મસાલો નહીં, આને વ્યસન થઈ ગયું.
તો
અરે હાથ વાળો મસાલો લાવ રોયલ નો.
વેસન
રોયલો ના લાવે, આને દવા કરવી પડે.
તો
એ મસાલા તમે ખોટું વ્યસન કરાયેલા છે. આ ડાસા મળી ગયા છો,
લા મળી ગયા.
ઓવે લ્યા ક્યાં ડાય
હા શેડા આબા મળ્યા છે, કધાર્યા છે.
કદાય રાત
તમે શું હોકો દોડ કરી દેવા તો
તમે પણ ભેંસને પણ ભેંસને તમે બહુ હેરાન કરી પડી ગયું.
ચમ હેરાન કરી? કઈ કશું અમે કર્યું નથી.
તમે મને થોડોક મોડો બોલાયો.
હા હા તો
હે
હા હવે લેબડાને વિકેટમાં હતો.
હા હા તમે હું જોતા એ પણ બેન ગાડીમાં કેમ બેઠા
ચમ આમ થાય?
પણ હરકે દવા કરી.
એ મારી ઓલી ભાગ છે વળી.
અલ્યા આ કેટલા લાવી હતી?
ના ભાગવા ના ભાગવા.
એ સાડા સત્તરસો રૂપિયા આલ્યા તમે.
સાડા સત્તરસો.
હવે બે
એટલે પણ તમે આ
એ પાંચસો ની આ બચારા છૂટકે હારી ઓરિજન છે.
પણ આ આજીશન છે મારે, તમે સમજતા કેમ નથી? હાર્યું હાર્યું ને તમને કરવું હોય તો કરો પડો.
દવા કરો ભેંસ ની હવે. ના ભેંસ ને દવા કરો ના કમે પોતા
આમાં નથી કરે એટલે પણ બેન દવા કરાય ને બિદ્દર કરાય ને આને અમારે હરગું રૂપિયો ના આલું રૂપિયો.
પાદી ગયું પાદી ગયું.
અરે કદાયરો એક રૂપિયો ના આલું. દવા કરવા છોડ્યો. આ ફલાણા ડોક્ટર લાવે
હારી દવા કર દઉં વાહી.
હારી હારી આમ મટી જાય એવી કરીશ, તમારે પૈસા ફેલ નહીં જાય.
ને દવા ચી લાવવાની આયા આના હારું. હવે ઈ દવા તો તમે ચી ચી આલશો તમે પાપર મંગાવી લો.
આ બે દવા લાવવાની મોનોકોટો.
મોનો ખોટો બાશાલી પાઈ છે.
મોનો કોટો બસ એલી કાલ તે ધીરમ હાચી હતી.
હોય બે બાટલી લાયો તો
કાલ ધીરમ કાલ ચા હાચી આપણે ઓલે હા ધીર વાય થાય.
પણ એ બાસાલી બાસાલી ના હોય, દૂધું કોટો ચાલે
ઉદો ખોટો પાંચ થેલી પડી માતા ને
ના હોય તો આવડે લઈ આવે પછી.
તો લાવરી ને.
કાલ લેતો આવું હું.
હા ને બીજી ચી
બીજી એટલે ઘણા જાતની આવે છે. વિકાસ
ના બાલ હરખા નહીં રહેતા એને કાંક લગાવવો છે.
વિકાસની લાવજો, વિકાસની પોતાનો વિકાસ નથી બરાબર.
વિકાસ ની ચી લાવવાની
વિકાસની આવે છે, એનું નામ મને નથી આવડતું અત્યારે. એ તો હું લખી આલું એટલે તમે લઈ આવજો.
લખી આલ દઉં ને. ત્યાં ગામના પોતે ક્યાં ગામ એ અમે યાદરવાના ઓળખે
આ તો છે હમણાં પાલનપુર સામે આયા
ના ચા ઓળખું.
તમારા ભાઈબંધી છે ને બે આ કે હું બોલાવું.
આ મારે આ તો જોના ભાઈ બનશે. આ
હે
બાર ભણેલો પાછો
હોય ને
તમારે પેશન દવા જેવી કરે પોતે એમ
રબર મારા બેડો હારો ડોર કરામ પા
તેર તે તેરમાં નપાસ થઈ ગયા.
એમ એ હોતો
મારા હારે ડોક્ટર
હારે ભણતા બે એમ ઓય
હે
એક નિહાળમાં ભણતો.
એક ચીકુ મીકુ સમજી
હા
એક ને આમ સેટિંગ કરતા છે અત્યારે પૈણ્યા હે ને પોતે લાગે પૈણી
દો. આ સમજી દો વાટાક પૈણી જા
હું કઈ નહીં ગયો. આ વાંઢો છે એક તું વાંઢો છે.
તું કુડાડે છેડું રે વાત કરે છોડ
તુરા શેડો રાખતા
તાયરો છે ઈ રે ને.
રોગ તારે કરે
આ દવા કરો હેડો બેન.
એને તો સારું થઈ જાય છે હવે.
એટલે દવા કરી લે, કોદાળી આલું એને તૂટી તને આલું છું લખ હરખી
ના, શાંતિ રાખો ને તમે.
રેડી.
કરાય.
હવે સારું તો થઈ જશે અને પૈસા થાય છે તમારા બે હજાર રૂપિયા.
હા, બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા બાપા.
અરે આ લીજે છે. એ એ એ કોક થઈ ગયું, દવા કરે, દવા કરે. એ
મને હાલ દીધું લાગે. કેટલા હાલવાના? એ બે હજાર.
ઓવે
વાંધો નહીં, વાંધો નહીં, ઓછા કરશે એમ કે રાખો.
એમ કોણ?
કાનમાં સમજાયું મને, તમે સાંભળી દો.
ઓવે
પચીસ રૂપિયા તમારા ઓછા લઈશું, એટલે હો બે હજારમાંથી પચીસ તોડશે, વધારે નહીં તોડે.
હા રે, હા આ લીજી ખીચામાં પડ્યા છે મારે.
એક રૂપિયો નહીં મેલો. આ તો પાછો આ તો તમે
ઓડા મને કાક થઈ ગયું તું લે.
એમ
તમે કીધું ને એટલે આવ્યો, મને નથી આ તો ચાય આ તો ચાય ભાડે મન.
ભાઈબંધ હો મારા ભાઈબંધ.
હા ચાય ભાડે મન.
આ દવા કરો એનો.
દ દ
દવા તો થઈ ગઈ, તમે ઓલી દવા લેતા આવજો.
ભાગે છે હવે.
પાંચસો મણ પણ તમે
કેટલામાં લાગે? આ લાગે પચીસ રૂપિયાનું લાગે. એટલે પાંચ પચાસ ભાજીશ પડી
હા હમણાં મેલો છે ને ભરતી છે આમ
હવે ના રે, ના રે, તારી બાપ નાય પડી રે.
શેઠું રાજી પાદે ખોટો કથા છે.
કાનમાંથી મેલ કાઢવાનો છે.
હે નહીં ગાઢો રેવા દે ને હવે.
હમ
મેં નહીં આપણે આમાં શાડા જેવા કલર નહીં જોઈ લો પેલા.
શેડા શેડા તો હાવ લીલા છે, લીલા
હે લીલા છે, લીલા ચી કરાર ના થયા.
પીળિયો થઈ ગયો, પીળિયો
પીળિયો
પીળિયો થઈ ગયો. હે
હોય
પીળિયો આ માય કે પીળિયો થઈ ગયો છે તારી માને.
એટલે પીળિયો થઈ ગયો એમ તો ચિયા દવાખાને લઈ જવી પડે આને.
હોય. આને લઈ જવા પડે શેઠ પાડા હાર
તને શું કરવા બોલાયો હે? તને શું કરવા કોદાળ
કોદાળી ભારી પડે, લાજી દે.
તને શું કરવા બોલાયો?
પાડા હાર લઈ જવો પડે આને.
તું ડોક્ટર નહીં તાર?
ડોક્ટર તો શું પણ અહીંયા મોટા હેવી ડોક્ટર, ડિગ્રી માથે ડિગ્રી.
તો આમ આમ ના સમજાય તું પૈસા લાગે ખાય મારો લાગે.
તમે આ તો મને કીધું કે તમારે ભેંસ અહીંયા લઈને આવવી પડે.
હા માતાના શું વાત છે?
હોય જ તાર શું તો તમારે
પતળાના તાર તાર પતળાના
હે ઓહો માતાના
માતાના લ્યો
માં તો કોઈ છે નહીં ગામમાં.
મઢમાં બેહવા જો તાર
માં તો કોઈ છે નહીં, ઈ એક છે ભાઈબંધી આવ્યો નહીં. માં તો અલગ સારો હતો.
એવું એમ ને
મોસમ સારી મોસમ.
મોં તો રાખવું
એટલે મોસું તેલ તું દવા કરે તર તું એ
દવા તો
દવા કરી હવે.
બધું એ બધું બધું કે મને એ શું શું લાવવાનું
હા દવા તો રેડી થઈ ગઈ છે.
ત્યાં તો. હા એક પાઈ ગયો ઓલો બિયર.
અને તમે આ છે ને આ બાલ બાલ થોડા કતરાઈ લાખજો આને.
હે
બાલ
કાતણી પડી બે, હું લાયો નવી કાલી માતાના.
ના આ આપણે તો ઓલો હે ને કાત્યો હે, બકરા કાતવાનો,
બાલ ચેમ કતરાવાના ખબર? બાલ
એટલે હું એને ચાલે એકદમ કપી દે લે માતાના.
બકરાને બાલ કાપવાનો હે. હા એ હા
આને શું કરવાનું? ચમ બાલ કાપવાનું કહું, રૂ પડી છે, ખૂબ પડી છે.
હા શું વેણે લઈ દો ને કરી
અમે શું કરવું? તમારે બેન તમે મેળો
આ સોલી ઉપર આ આ પૈસા પાડે ને એમાં સોલી ઉપર પણ
તો શું કામ પડતા છે? અમે નતું કીધું.
મટી જાય છે, દવા કરાવી દે.
સાકર આયા સાકર
હવે રેડી થઈ જાય છે ને તમે પૈસા પૈસા હટ પોકાડું ચાર મારા પેટીએમ ઓલો એટીએમ માં લાખી દીધું, મોબાઈલમાં મેસેજ કરી દઉં.
હા હવે
આ તો
આમાં ના
તારા બાપ આમાં ના જાય, આમાં ના જાય, આમાં જાય.
આમ ના થાય, આમ ના થાય, આમ થાય, આમ.
હા એમાં લાખ દઉં પરા.
આ આ તારા ભાઈ છે, આનામ લાખી ગયો.
હા એને લાખ દઉં
હા મારા રાખી ગયા હું વાપરી લીસી તો.
શું કહેવા જતા? પેટીએમ માં પડી ગયા. લો પડી ગયા.
તમારી બેન
આ આના આમ જોઈ લો કેટલા.
બે હજાર રેડી, બે હજાર તમે કરાયા એટલે
હા,
મારે તો જબર કામ આયા.
શું કહેતા તમે?
મોશો કહું, આ તમારી ભેં નથી હારી, મારી ગાડી હોગે હોવે જ.
કેમ તારી ગોડ હો કહેતા તો બીજ પોતાનું કઈ નાખું કહેતા હોય.
પા દે રે હવે પા દે.
એટલે મારે ઓલી સુટકેસ સુટકેસ લાવવાનો, કાંઈ ધોકા વાળી થાય એમ છે.
ને પાણી બીજું લાવું બેસારું કઈ.
પાણી લાવવાનું થોડુંક એને પાવા પડે.
સાહેબ આ શું છે આવું લોઠડિયા જેવું લાંબુ લાંબુ?
આ લો હવારાનું ભરી મેલ્યું. આ આને ફોન કરાવ્યો ને તો આનો ભરી મેલ્યું.
આ બીજદન કરવાનું છે, બીજદન ના થાય પછી તીજદન નું કરવાનું.
બીદન.
એ એવું એટલે પણ લાવો ચા પોતલા, એ પોતલા ખાવાના ભરવા આવી દીધું
ઓ લ્યો પાણી તો રેડી છે. અને અને એકદમની હાબુથી નવરાવતું ઘટાઈ ગઈ છે.
ને. આ આપણે એક વસ્તુ કરવાનું છે, એના તમે બે હજાર ને ચાર હજાર રૂપિયા આવે કહેતા છે, ચાર હજાર ને આઠ હજાર આવે.
શું કરવાનું છે? શું કરવા શું કરવા?
આ પોતલા આ કરે છે એવા ચાક બીજે કરે એવું કરવાનું છે.
હા
એ તો બાથરૂમ બનાવવું પડે ઓનલાઈન, ઓનલાઈન બાથરૂમ.
હે, બાથરૂમમાં ના સેટિંગ થાય. બાથરૂમમાં પણ આવડે બધી પહેન તો જોડ બનાવો.
તો ઉપાડીને લાખ અપરા હાર્યા ને શું કરવાના?
આ તો ભાઈબંધ છે, આ તો આ તો ફોન કર્યો એટલે આયા પોતે મને કે ડોક્ટર હા
ડખો થઈ જાય મોટા પાયે પાછો.
એ
હા આ
ઓય બાર ભણેલો બાર.
પોતા પોતા બાર ભૂક્કા કાઢે ભૂક્કા.
ઓય ભૂકા આપણે વાંચતા બાંચતા
હા
અમારા બાર ભણી રહ્યો,
જોરદાર આવડે પાછું.
એમ
બીજું કઈ નહીં ભણેલા હોય.
હા તમે કેટલા ભણેલા?
જબર ભણેલા તો અમે તો અંગૂઠા સાહેબ છે.
એ કોલેજ કરો, કોલેજ આપણે
અંગૂઠા સાહેબ. કોલેજ અમે કરશો એક દાડા જેવી.
કોલેજ કરો ને.
હે અલ્યા ભાઈ, તમે ક્યાંના ભેગી કોલેજ કરી?
હે એ એટલે આ આમ થૂકના
ક્યાંના ભેગી કરી? હું કોલેજ કરતો પેલા.
હવે દવા કરી દવા કરી
વગર છે
કરો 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 હું
પહેરે કોલેજ કરવા આયા, કોલેજ કરવા આવ્યો તું એ.
કોલેજ મને કરવો
હા
દવા કરો છો, તમે શાંતિ રાખો,
હમણાં પોતાના હેડવા ગયો. કરી લો કરી લો, વાહ વાહ સુપર. હમણાં હાલો દવા અમે કઈ
દવા ચાલુ.
એવું ના કઈ.
ભૂક્કા ભૂક્કા તમારે ભેંસ બહુ હેરાન થાય ના, પોતા બધા ભેંસ ભરી નાખી દે.
એ આ સાહેબે કેટલું જ માર્યો
એટલે આ પચી થયા, પચી થયા
હે? ઓય
તમારે
તો પાછું લાય પાછું.
લાય લાય ધોકો.
પચીસ પચીસ એજ્યુકેશન ના પચીસો રૂપિયા થાય છે, પચીસો થયા ખાતામાં લાખ રૂપિયા.
એ આ શું કર્યું પોરા?
પચીસ હે મારી નાખશો તમે મારી.
પચી માર્યા પરા.
બે નહીં મરાય. તમે
આ કયો ડરતો છે?
ફલાણા ફલાણા
આ ફોરનો લાગે છે.
ના ના ફલાણા, આ ફલાણા.
ઓ ફલાણો આયો જીન્સ પેન્ટમાં તો જબર જબર લાગો છો.
સાહેબ બકલ ખોલી.
એ બંધ કર, આબરૂ જાય ખોટી. બંધ કર લગા મને આલુ.
હાલો હાલો બસ.
બસ તું દવા કરવા જાય.
ફોલણિયા છે ફોલણિયા.
પચી પેલા પચી માર્યા તે હો માર પર પણ ભેંસ. તો લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં,
અમારી બ્રહ્માણી ડિજિટલ જોવાનું ભૂલશો જ નહીં બાપા.
ભૂલશો જ નહીં બાપ.